મિત્રો, એક કાગડાએ જણાવ્યું, ભગવાન કોને આપે છે અને કોની પાસેથી છીનવી લે છે. પ્રિય ભક્તો, શું તમે ક્યારેય એ વિચાર્યું છે કે કોઈ માણસ રોજ ભગવાનનું નામ લે છે, મંદિર પણ જાય છે, પૂજાપાઠ પણ કરે છે, છતાં તેના જીવનમાં દુઃખ, અભાવ અને અશાંતિ કેમ બની રહે છે? શું માત્ર ભગવાનનું નામ લેવું જ જીવનની તમામ સમસ્યાઓનું સમાધાન છે, કે પછી ભક્તિ પાછળ છુપાયેલું કોઈ એવું ગૂઢ સત્ય છે જેને આપણે સમજી જ નથી શકતા? ઘણા લોકો કહે છે, હું તો ભગવાનને માનું છું, તો પછી મારી સાથે જ આવું કેમ થાય છે? પરંતુ કદાચ આપણે એ નથી સમજતા કે ભગવાનને માનવામાં અને ભગવાનના માર્ગ પર ચાલવામાં બહુ મોટો તફાવત હોય છે. આજની આ કથા તે તફાવતને ઉજાગર કરશે, જ્યાં એક એવી વ્યક્તિ છે જેની પાસે કંઈ જ નથી, છતાં તે ભીતરથી પૂર્ણ છે, અને બીજો એવો છે જેની પાસે બધું જ છે, છતાં તે બેચેન અને દુઃખી છે. આ કથામાં ભગવાન સ્વયં એ પ્રગટ કરશે કે તેઓ કોને ધન આપે છે, કોની પાસેથી છીનવી લે છે અને કેમ ઘણીવાર નામ જપવાવાળો પણ જીવનની પીડામાંથી મુક્ત નથી થઈ શકતો. તો આ કથાના અંત સુધી બન્યા રહેજો, કારણ કે આજની આ કથા માત્ર સાંભળવા માટે નથી, પરંતુ પોતાના જીવનને સમજવા માટે છે. આજની કથામાં આપણે જાણીશું કે આખરે ભગવાનનું નામ લીધા પછી પણ માણસ દુઃખી કેમ રહી જાય છે. સાંજનો સમય હતો. એક પીપળાની ઊંચી ડાળી પર એક કાળો કાગડો બેઠો હતો. તેની આંખોમાં અજીબસી ચમક હતી, એવી ચમક જે માત્ર જોયેલી પીડા અને સમજેલા સત્યથી જન્મ લે છે. તેની પાસે જ તે ડાળી પર તેની કાગડી પત્ની બેઠી હતી. ઘણીવારથી તે કંઈક વિચારી રહી હતી. પછી અચાનક તેણે પ્રશ્ન કર્યો, સ્વામી, એક વાત પૂછું? કાગડાએ ચાંચ બંધ રાખી, આંખો મીચી, માનો જાણતો હોય કે આ પ્રશ્ન સાધારણ નહીં હોય. પત્નીએ આગળ કહ્યું, આપણે રોજ મનુષ્યોને જોઈએ છીએ, કોઈ દિવસ રાત ભગવાનનું નામ લે છે છતાં દર દર ભટકે છે, અને કોઈ ભગવાનનું નામ પણ નથી લેતું છતાં ધન, વૈભવ અને સુખમાં ડૂબેલું રહે છે. શું ભગવાન અન્યાયી છે કે પછી આપણે જ કંઈ સમજી શક્યા નથી? આ સાંભળતા જ કાગડાએ ઊંડો શ્વાસ લીધો. તેની આંખોમાં જાણે વર્ષોની કથાઓ ઉમટી આવી. તે બોલ્યો, દેવી, તે બહુ ઊંડો પ્રશ્ન પૂછી લીધો છે. આ એ જ પ્રશ્ન છે જે મનુષ્યને તોડી પણ દે છે અને જોડી પણ દે છે. કાગડો થોડો અટક્યો અને પછી બોલ્યો, આજે હું તને એક કથા સંભળાવીશ. આ કથા મેં મારી આંખોથી નથી જોઈ, પણ સમયના ખોળામાં બેસીને સાંભળી છે. આ કથા બતાવશે કે ભગવાન કોને આપે છે અને કોની પાસેથી છીનવી લે છે, અને એ પણ કે ભગવાનને માનવાવાળા કરોડો છે, પણ ભગવાન કોને માને છે તે બહુ ઓછા લોકો જાણે છે. કાગડી ધ્યાનથી સાંભળવા લાગી. કાગડો બોલ્યો, આ કથા છે એક એવા માણસની જે સૌથી ગરીબ હતો, પણ સૌથી ધનિક બની ગયો, ધનથી નહીં, ધર્મથી.
બહુ સમય પહેલાની વાત છે. એક સાધારણ ગામ હતું. એ ગામમાં ના કોઈ મહેલ હતો, ના કોઈ મોટું બજાર. પણ એ જ ગામના એક રસ્તાના કિનારે રોજ સવારે એક માણસ બેસતો હતો. તે હતો એક મોચી. ના તેની કોઈ દુકાન હતી, ના છતવાળું ઘર. ક્યારેક ચોકમાં, ક્યારેક મંદિરની બહાર, તો ક્યારેક વડના ઝાડ નીચે તે જૂતા ચપ્પલ સીવતો હતો.
દિવસભર મહેનત કરતો ત્યારે સાંજે ચૂલો સળગી શકતો. કાગડો પોતાની પત્નીને બોલ્યો, દેવી, તે માણસ એટલો ગરીબ હતો કે જો એક દિવસ કામ ના મળે તો તેને રાતે ભૂખ્યા સૂવું પડતું. પણ તેની એક વાત અનમોલ હતી, તે સંતોષી હતો. તે કોઈની ઈર્ષ્યા કરતો નહોતો અને સૌથી મોટી વાત, તેના હૃદયમાં કરુણા હતી. એક વર્ષ શ્રાવણ આવ્યો. ધરતી લીલીછમ થઈ ગઈ. આકાશમાંથી ઝરમર વરસાદ વરસવા લાગ્યો. ચારે બાજુ બોલબમનો ગુંજારવ હતો. કાવડિયા ગંગાથી જળ લાવીને મહાદેવ પર અર્પણ કરવા જઈ રહ્યા હતા. મોચી રોજની જેમ રસ્તા કિનારે બેઠો હતો. જોડા સીવતા તેની નજર ઉઠી. તેણે જોયું કે લોકો ભક્તિમાં ડૂબેલા, ખભા પર કાવડ અને મુખ પર આનંદ. તેના હૃદયમાં કંઈક હલચલ થઈ. તે મનોમન બોલ્યો, કાશ હું પણ એકવાર મારા ભોલેનાથ માટે કાવડ લઈ જઈ શકત. પણ બીજી જ ક્ષણે તેની સચ્ચાઈ સામે આવી ગઈ. ખિસ્સો ખાલી હતું, ઘરમાં અનાજ મર્યાદિત હતું. કાગડો ધીરેથી બોલ્યો, દેવી, આજ એક ક્ષણ હોય છે જ્યાં મોટાભાગના મનુષ્યો ઈશ્વરથી ફરિયાદ કરે છે. પણ તે મોચીએ ફરિયાદ ના કરી. તેણે માત્ર એટલું કહ્યું, હે મહાદેવ, આ સાલ નહીં તો આવતી સાલ સાચું. તે દિવસ પછી મોચીની ભક્તિ બદલાઈ ગઈ. હવે તે પૂજા એટલા માટે નહોતો કરતો કે કંઈક મળે, પણ એટલા માટે કરતો હતો કે મનને શાંતિ મળે. એક દિવસ રસ્તામાં તેની નજર એક માટીના ગલ્લા પર પડી. વિચાર આવ્યો કે જો રોજ એક એક સિક્કો બચાવવું તો કદાચ આવતા શ્રાવણ સુધી કાવડ બની શકે. અહીંથી કથાએ વળાંક લીધો. કાગડો પોતાની પત્નીને બોલ્યો, દેવી, ભગવાનને મોટા વ્રત નથી જોઈતા, તેમને જોઈએ છે નિયત, યાની કે દાનત. કાગડાએ કથા રોકી દીધી. પત્નીએ પૂછ્યું, પછી શું તે સાચી જ કાવડ લઈ જઈ શક્યો? કાગડો હસ્યો, આજ તો કથા છે, અત્યારે તો માત્ર બીજ પડ્યું છે, ફળ તો આગળ મળશે. પછી ગંભીર સ્વરે બોલ્યો, આગળના ભાગમાં તું સાંભળીશ કે કેવી રીતે એક તરસ્યો વૃદ્ધ ઈશ્વર બનીને આવ્યો અને કેવી રીતે એક નિર્ણયે ભાગ્ય બદલી નાખ્યું. કાગડો થોડી ક્ષણ ચૂપ રહ્યો. પછી તેનો અવાજ વધુ ગંભીર થઈ ગયો. તેણે પોતાની પત્નીને કહ્યું, દેવી, હવે ધ્યાનથી સાંભળજે, કારણ કે અહીંથી જ ઈશ્વરની અસલી પરીક્ષા શરૂ થાય છે. સમય પસાર થતો ગયો. દિવસો મહિનામાં અને મહિનાઓ વર્ષમાં બદલાઈ ગયા. મોચી પોતાના સંકલ્પ પર અડગ રહ્યો. રોજ મહેનત કરતો, રોજ ભગવાન શિવનું સ્મરણ કરતો અને જે થોડું ઘણું બચી શકતું તેને તે માટીના ગલ્લામાં નાખી દેતો. ઘણીવાર એવું પણ થયું કે દિવસભરના કામ પછી ખિસ્સામાં કંઈ બચ્યું નહીં, ત્યારે તે ખાલી હાથે ઘરે પાછો ફરતો. પરંતુ મનમાં ક્યારેય ફરિયાદ ના આવતી. તે માત્ર એટલું કહેતો, હે ભોલેનાથ, આજે ના બચ્યું તો શું થયું? તમારી ઈચ્છા હશે તો કાલે બચી જશે. તેની પત્ની પણ એ જ ભાવના સાથે જોડાઈ ગઈ. તે પણ ઘરના નાના નાના ત્યાગ કરવા લાગી. ક્યારેક પોતાના ભાગની રોટલી ઓછી કરી દેતી, ક્યારેક જરૂરિયાતને ટાળી દેતી. આ પ્રકારે ગલ્લો ધીરે ધીરે ભરાવા લાગ્યો અને સાથે જ ભરાતો ગયો તે મોચીનો વિશ્વાસ.
અહીં શ્રાવણ ફરીથી આવવાનો હતો. વાતાવરણ ફરીથી શિવમય બનવા લાગ્યું. ચારે બાજુ કાવડ યાત્રાઓની ચર્ચા થવા લાગી. જેવો શ્રાવણનો પહેલો દિવસ આવ્યો, મોચીએ ધ્રુજતા હાથે ગલ્લો ઉઠાવ્યો અને તેને તોડ્યો. જ્યારે સિક્કાઓનો અવાજ જમીન પર પડ્યો તો તેની આંખો ભરાઈ આવી. તેને વિશ્વાસ નહોતો થતો કે આટલા ઓછા સાધનોમાં પણ આટલું ધન ભેગું થઈ શકે છે.
તેણે ભગવાન શિવ સામે માથું નમાવીને કહ્યું, પ્રભુ, આ બધું તમારી કૃપા છે. હવે હું તમારા માટે કાવડ ચોક્કસ લઈ જઈશ. તેણે બજાર જઈને સાધારણ પણ સ્વચ્છ અને સુંદર કાવડ ખરીદી. તેણે પોતાના હાથથી સજાવી. તેમાં કોઈ દેખાડો નહોતો, માત્ર શ્રદ્ધા હતી. પછી તે ગંગા તટ તરફ ચાલ્યો. ગંગા સ્નાન કર્યું, જળ ભર્યું અને કાવડને ખભા પર મૂકી દીધી. તેનું મન આનંદથી ભરાઈ ગયું. તે નાચતો નહોતો, ઊંચા અવાજે નારા નહોતો લગાવતો, પણ તેનું મન અંદરથી ઓમ નમઃ શિવાયનો જાપ કરી રહ્યું હતું. તે જેમ જેમ આગળ વધી રહ્યો હતો, રસ્તામાં અનેક કાવડિયા મળ્યા. કોઈ થાકેલા હતા, કોઈ ઉતાવળમાં હતા, કોઈ માત્ર પરંપરા નિભાવી રહ્યા હતા. ત્યારે જ એક જગ્યાએ તેણે જોયું કે રસ્તાના કિનારે એક બહુ જ વૃદ્ધ પુરુષ બેઠો છે. શરીર દુર્બળ, આંખો નિસ્તેજ, ગળું સુકાયેલું. તે દરેક આવતા જતા લોકો પાસે પાણી માંગી રહ્યો હતો, પરંતુ કોઈ રોકાતું ન હતું. કોઈ કહેતું, આ જળ શિવનું છે. કોઈ કહેતું, આગળ મોડું થઈ રહ્યું છે. કોઈ તેને ધિક્કારી દેતું. તે વૃદ્ધ વારંવાર કરુણ સ્વરે કહેતો, બેટા, એક ઘૂંટડો પાણી આપી દો, પ્રાણ નીકળી રહ્યા છે. પણ ભક્તોની ભીડમાં માનવતા ક્યાંક દબાઈ ગઈ હતી. કાગડો પોતાની પત્નીને બોલ્યો, દેવી, આ જ એક ક્ષણ છે જ્યાં મોટાભાગના લોકો ધર્મ અને દયામાં તફાવત નથી સમજી શકતા. મોચી જ્યારે ત્યાં પહોંચ્યો તો તે દ્રશ્ય જોઈને થંભી ગયો. વૃદ્ધની હાલત જોઈને તેનું હૃદય કંપી ઉઠ્યું. વૃદ્ધે તેને જોઈને ફરી એ જ વિનંતી કરી, બેટા, જો આજે પાણી ના મળ્યું તો હું જીવતો નહીં બચું. મોચીના હાથ ધ્રુજવા લાગ્યા. તેની આંખો સામે આખું એક વર્ષ ફરી ગયું. એ ગલ્લો, એ ત્યાગ, એ સપનું. એક પળ માટે તેનું મન ડગમગ્યું. પછી તેણે અંદર ઝાંખ્યું અને પોતાની જાતને પૂછ્યું, શું મારો ધર્મ માત્ર જળ ચઢાવવો છે કે કોઈના પ્રાણની રક્ષા કરવી? તે જ ક્ષણે તેણે નિર્ણય લઈ લીધો. તેણે મનોમન ભગવાન શિવને કહ્યું, હે પ્રભુ, જો તમે સાચા છો તો તમે મારી ભાવના સમજશો. જો આ જળ આજે તમારા માટે નહીં ચઢે તો પણ તમે નારાજ નહીં થાઓ. આટલું કહીને તેણે કાવડમાંથી જળ કાઢ્યું અને વૃદ્ધને પીવડાવી દીધું. વૃદ્ધની આંખોમાં જીવ પાછો આવ્યો. તેણે ઊંડો શ્વાસ લીધો, મોચીના માથા પર હાથ મૂક્યો અને મંદ સ્મિત સાથે થોડા બીલીપત્ર તેના લોટામાં મૂકી દીધા. કહ્યું, બેટા, આજે તું ખાલી હાથે નહીં જાય. ઘરે જઈને પૂજાના સ્થાન પર આ લોટાને મૂકી દેજે, સવારે જોજે. આટલું કહીને તે વૃદ્ધ ધીરે ધીરે આગળ વધ્યો અને થોડે દૂર અદૃશ્ય થઈ ગયો.
મોચી સમજી શક્યો નહીં કે આ બધું શું થયું. તે જળ વગર અને કાવડ વગર ઘરે પાછો આવ્યો. પત્નીને બધી વાત જણાવી. બંને કોઈ પણ અપેક્ષા વગર પૂજા કરી. રાત વીતી. સવારે જ્યારે તેમણે લોટો ખોલ્યો તો તેમાં સુવર્ણ મુદ્રાઓ ચમકી રહી હતી. કાગડો અહીં અટકીને પોતાની પત્નીને બોલ્યો, દેવી, અહીંથી ઈશ્વર આપવાનું શરૂ કરે છે, પરંતુ વાર્તા હજી પૂરી નથી થઈ, કારણ કે ઈશ્વર આપવાનું જાણે તો પરીક્ષા પણ પૂરી લે છે. જ્યારે તે મોચી સુવર્ણ મુદ્રાઓ જોઈને સ્તબ્ધ રહી ગયો, ત્યારે તેના હાથ ધ્રૂજતા હતા, આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા અને મનમાં માત્ર એક જ ભાવ હતો કે આ બધું કોઈ મનુષ્યની શક્તિ નથી, પણ તે કરુણામય સત્તાની લીલા છે જેણે તેને એક વર્ષ પહેલા ત્યાગ કરવાનું શીખવ્યું હતું. તેણે તે મુદ્રાઓને સ્પર્શ ના કર્યો, પણ પહેલા ભગવાન શિવનું સ્મરણ કર્યું અને કહ્યું કે હે પ્રભુ, આ ધન મારું નથી. જો તમે આપ્યું છે તો આનો ઉપયોગ પણ તમારી ઈચ્છાથી જ થશે.
તે દિવસથી તેના જીવનની દિશા બદલાઈ ગઈ. તેણે દેખાડામાં ધન ના ઉડાવ્યું, ના કોઈને નીચા દેખાડ્યા, પરંતુ તે જૂના સ્વભાવ સાથે પોતાના કામને આગળ વધાર્યું. તફાવત માત્ર એટલો હતો કે હવે તેની પાસે સ્થિર જગ્યા હતી. તેણે એક નાની દુકાન લઈ લીધી, જ્યાં તે જૂતા ચપ્પલ ઠીક કરતો, મહેનત કરતો અને ઈમાનદારીથી ગ્રાહકોની સેવા કરતો. ધીરે ધીરે તેની સચ્ચાઈ, વ્યવહાર અને કર્મઠતાને કારણે તેની દુકાન ચાલવા લાગી. લોકો દૂર દૂરથી આવવા લાગ્યા. ધન પોતાની મેળે આવવા લાગ્યું, પરંતુ તેના મનમાં ક્યારેય અહંકાર ના આવ્યો. તે રોજ સવારે શિવનું નામ લેતો અને સાંજે ધન્યવાદ આપતો. પરંતુ સંસાર એવો છે કે જ્યારે કોઈનું ભાગ્ય બદલાય છે તો સૌથી પહેલા દ્રષ્ટિ તેમની જ જાય છે જેઓ લોહીથી જોડાયેલા હોય છે. તે જ ગામમાં તેનો એક ભાઈ પણ રહેતો હતો, જે તેની પહેલાથી જ દુકાન ચલાવતો હતો, જેની પાસે સાધનો હતા, પ્રતિષ્ઠા હતી અને સમાજમાં નામ પણ હતું. તેણે જ્યારે જોયું કે જે ભાઈ ક્યારેય રસ્તાના કિનારે બેસીને બે ટંકની રોટલી માટે જૂતા સીવતો હતો, આજે તેની દુકાન ચાલી રહી છે, ઘર બની રહ્યું છે અને લોકો સન્માનથી વાત કરી રહ્યા છે, તો તેના ભીતરમાં ક્યાંક ને ક્યાંક એક આગ સળગી ઉઠી. એ આગ ઈર્ષાની હતી. તેણે મનોમન વિચાર્યું કે આ કેવી રીતે શક્ય છે? આ તો કાલ સુધી મારી પાસે સહાયતા માંગવાની સ્થિતિમાં હતો, આની પાસે અચાનક આટલું બધું ધન ક્યાંથી આવી ગયું? તેણે પહેલાં તો અનદેખું કર્યું, પછી દેખરેખ કરવા લાગ્યો, પછી વાતો બનાવવા લાગ્યો અને અંતે તેનું મન એટલું દૂષિત થઈ ગયું કે તેણે માની લીધું કે જો તે આગળ વધી રહ્યો છે તો ચોક્કસ તેણે કોઈ ખોટો રસ્તો અપનાવ્યો હશે. આ જ એક ક્ષણ હોય છે જ્યાં મનુષ્યનું પતન શરૂ થાય છે. એક દિવસ તેણે ગામમાં એ વાત ફેલાવી દીધી કે તેનો ભાઈ ચોરી કરે છે. તેણે લોકોને કહ્યું કે મારી દુકાનમાંથી સામાન અને પૈસા ગાયબ થયા છે અને તે જ બધું તેની પાસે પહોંચ્યું છે, કારણ કે તેની પાસે કોઈ બીજું સાધન તો હોઈ જ ના શકે.
આ વાત આગની જેમ ફેલાઈ ગઈ. લોકો એ જ માની લે છે જે તેમની વિચારધારા સાથે મેળ ખાતું હોય. કોઈએ એ ના વિચાર્યું કે જો તે સાચે જ ચોર હોત તો તેનો સ્વભાવ બદલાઈ ગયો હોત, તેનો વ્યવહાર કઠોર થઈ ગયો હોત. પરંતુ ભીડ વિવેકથી નથી ચાલતી, તે ઘોંઘાટથી ચાલે છે. મોચીને જ્યારે ખબર પડી કે તેના પર ચોરીનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે, તો તે અંદરથી તૂટી ગયો. તે દુકાન બંધ કરી ઘરે જતો રહ્યો. પત્નીએ પૂછ્યું તો તેણે બધી વાત કહી. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. તેણે કહ્યું કે હે પ્રભુ, તમે મને આપ્યું, પણ આજે એ જ ધન મારા માટે અભિશાપ બની રહ્યું છે. લોકો મને ચોર કહી રહ્યા છે. મારો પોતાનો ભાઈ મારા પર આંગળી ઉઠાવી રહ્યો છે. હું કોની પાસે ન્યાય માંગુ? તેણે છતાં પણ કોઈની સાથે ઝઘડો ના કર્યો. પંચાયત બોલાવવામાં આવી. ગામના લોકો ભેગા થયા. ભાઈએ ઊંચા અવાજે આરોપો લગાવ્યા. લોકોએ કઠોર પ્રશ્ન પૂછ્યા. મોચીએ શાંત સ્વરે માત્ર સત્ય કહ્યું કે તેણે કંઈ ચોર્યું નથી. જે કંઈ મળ્યું કે ઈશ્વરની કૃપાથી મળ્યું. તેણે વૃદ્ધ સાધુની આખી કથા સંભળાવી. પરંતુ જ્યાં લોભ હોય છે ત્યાં વિશ્વાસ નથી ટકતો. લોકો હસવા લાગ્યા. કોઈએ કહ્યું કે આ ઢોંગ છે, કોઈએ કહ્યું કે આ વાર્તા છે, કોઈએ કહ્યું કે આ છળ છે. મોચીનું મન તૂટી રહ્યું હતું, પણ તેણે જૂઠ ન બોલ્યું. તેણે માત્ર એટલું જ કહ્યું કે જો હું દોષી હોઉં તો મને દંડ મળે, પણ જો નિર્દોષ હોઉં તો ઈશ્વર સ્વયં મારી રક્ષા કરશે.
તે જ ક્ષણે તેણે ભીતરથી પોકાર લગાવ્યો. કોઈ મંત્ર નહીં, કોઈ વિધિ નહીં, માત્ર આંસુઓથી ભરેલો પોકાર. અને જ્યારે પોકાર સાચો હોય છે તો ઉત્તર મૌનથી નથી આવતો. તે જ સભામાં વાતાવરણ બદલાવા લાગ્યું. હવા ભારે થઈ ગઈ, લોકોના અવાજ રોકાઈ ગયા. અને ત્યારે જ ત્યાં એ જ તેજસ્વી અવાજ ગુંજ્યો જેણે એક દિવસ વૃદ્ધના રૂપમાં જળ માંગ્યું હતું. ભગવાન શિવ પ્રગટ થયા. તેમનો સ્વર કઠોર નહોતો, પણ ન્યાયથી ભરેલો હતો. તેમણે કહ્યું કે જેણે ઈર્ષ્યાને સ્થાન આપ્યું તે જ આંધળો થઈ ગયો, જેણે દયાને અપનાવી તે જ મારો ભક્ત થયો. તેમણે ભાઈને તેના કર્મોનો અરીસો બતાવ્યો. જણાવ્યો કે જ્યારે આ ભૂખ્યો હતો ત્યારે તે પૂછ્યું નહીં, જ્યારે આ તુચ્છ હતો ત્યારે તે જોયું નહીં, અને જ્યારે મેં આને બેઠો કર્યો તો તારાથી સહન ન થયું. સભામાં સન્નાટો છવાઈ ગયો. લોકો ભય અને પશ્ચાતાપથી નમી ગયા. ભાઈનું માથું નીચું હતું. મોચી રડી રહ્યો હતો, પણ એ રડવામાં હવે પીડા નહોતી, તેમાં મુક્તિ હતી. ભગવાન શિવે કહ્યું કે જે હું આપું છું તે પરીક્ષા પછી આપું છું, અને જે છીનવું છું તે અધર્મને કારણે છીનવું છું. પછી તેમણે મોચીને કહ્યું કે ધન સ્થાયી નથી, પણ ભક્તિ સ્થાયી છે. આને ક્યારેય છોડતો નહીં. આટલું કહીને તેઓ અંતર્ધ્યાન થઈ ગયા. કાગડો અહીં આવીને રોકાઈ ગયો અને પોતાની પત્નીને કહ્યું, દેવી, આ જ છે. અહીં ઈશ્વર મૌન રહે છે, પણ બધું જ જુએ છે, અને જ્યારે સમય આવે છે ત્યારે ન્યાય સ્વયં પ્રગટ થાય છે. જ્યારે ભગવાન શિવ અંતર્ધ્યાન થઈ ગયા તો સભામાં એક અજીબ સન્નાટો છવાઈ ગયો. કોઈ કંઈ બોલી શકતું નહોતું. જે આંખોમાં થોડીવાર પહેલા સુધી સંદેહ અને ઉપહાસ હતો, તેમાં હવે ભય અને પશ્ચાતાપ તરી રહ્યો હતો.
ગામના એ જ લોકો જે મોચીને ચોર કહી રહ્યા હતા, હવે તેની સામે જોવાની હિંમત નહોતા કરી શક્યા. પંચોના માથા નમેલા હતા અને તેનો ભાઈ, જે અત્યાર સુધી ઊંચા અવાજે આરોપો લગાવી રહ્યો હતો, તે જ ધરતીને તાકી રહ્યો હતો જેના પર ઊભા રહીને તેણે પોતાના જ લોહીને અપમાનિત કર્યું હતું. મોચીના ભીતરમાં તે સમયે કોઈ ક્રોધ નહોતો, કોઈ પ્રતિશોધ નહોતો, પણ એક અજીબ સી શાંતિ હતી, જાણે વર્ષોથી દબાયેલો કોઈ બોજ ઉતરી ગયો હોય. તે જાણી ગયો હતો કે ઈશ્વર મોડું કરે છે, પણ અન્યાય નથી કરતા. બીજી બાજુ તેનો ભાઈ અંદરથી તૂટી ચૂક્યો હતો. સમાજમાં તેની પ્રતિષ્ઠા, જેનો તેને ઘમંડ હતો, તે જ પ્રતિષ્ઠાનો પાયો હલી ગયો હતો. લોકો હવે તેનાથી અંતર રાખવા લાગ્યા, તેની વાતો પર વિશ્વાસ ન રહ્યો. વેપારમાં પણ ધીરે ધીરે ઘટાડો આવવા લાગ્યો, કારણ કે જ્યાં છળ અને ઈર્ષ્યા હોય છે ત્યાં લક્ષ્મી સ્થિર નથી રહેતી. આ કોઈ આકસ્મિક દંડ નહોતો, પણ કર્મોનું સ્વાભાવિક પરિણામ હતું. તે રાત્રે સૂઈ ન શકતો. તેને વારંવાર એ જ દૃશ્ય યાદ આવતું જ્યારે ભગવાન શિવે તેના કર્મોને ખુલ્લા કર્યા હતા. અંદરની ગ્લાની તેને ખાઈ રહી હતી. બીજી બાજુ મોચીનું જીવન બહારથી સુખદ થઈ ગયું હતું, પણ અંદરથી તે પહેલા કરતાં પણ વધુ વિનમ્ર બની ગયો. તેણે ક્યારેય એવું ના કહ્યું કે જુઓ, ભગવાન મારા પક્ષમાં આવ્યા. તેણે ક્યારેય ભાઈને મહેણું ના માર્યું, પણ એક દિવસ જાતે તેના ઘરે ગયો. તેના ચરણોમાં બેસીને બોલ્યો કે ભાઈ, જો મારાથી જાણતા અજાણતા કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરજો. આ સાંભળીને તેનો ભાઈ ધુસકે ધુસકે રડી પડ્યો, કારણ કે તેને પહેલીવાર સમજાયું કે વાસ્તવિક સંપત્તિ ધન નથી, પણ એ હૃદય છે જેમાં દયા અને ક્ષમા વસે છે. મોચીએ તે દિવસે પોતાના મનમાં એક સંકલ્પ વધુ લીધો કે તે ધનને સાધન બનાવશે, સાધ્ય નહીં.
તેણે ગરીબોની સહાયતા શરૂ કરી, પણ કોઈ જાહેરાત વગર, કોઈ દેખાડા વગર. તેણે ભૂખ્યાઓને ભોજન આપ્યું, મુસાફરોને જળ પીવડાવ્યું અને દરેક તે વ્યક્તિની સહાયતા કરી જે સાચે જ જરૂરિયાતમાં હતી. સમાજ ધીરે ધીરે બદલાવા લાગ્યો. લોકો સમજવા લાગ્યા કે ધર્મ માત્ર મંદિરમાં નથી, પણ વ્યવહારમાં હોય છે. ગામમાં પહેલાં જ્યાં ઈર્ષ્યા હતી ત્યાં હવે આત્મચિંતન થવા લાગ્યું. લોકો પોતાના બાળકોને મોચીનું ઉદાહરણ આપવા લાગ્યા કે જુઓ, આ છે સાચી ભક્તિ, જે પામ્યા પછી પણ નમ્રતા શીખવે છે. કાગડો પોતાની પત્નીને બોલ્યો, દેવી, આજ એ તબક્કો હોય છે જ્યાં ઈશ્વર ધન આપીને પણ ભક્તને બાંધતા નથી, પણ તેને મુક્ત કરી દે છે. કારણ કે હવે તે ભક્ત ધનનો દાસ નથી રહેતો, ધન તેનો સેવક બની જાય છે. મોચીની રાતો હજી પણ શિવ સ્મરણમાં વીતતી હતી, પણ તેની પ્રાર્થના બદલાઈ ગઈ હતી. તે હવે કંઈ માંગતો નહોતો, માત્ર એટલું જ કહેતો હતો કે હે પ્રભુ, મને એટલો વિવેક આપજો કે જે તમે આપ્યું છે તેનો અહંકાર મારા ભીતર ન આવે, અને જો ક્યારેક છીનવાઈ જાય તો ફરિયાદ મારા હોઠો સુધી ના પહોંચે.
આજ પ્રાર્થના તેને અંદરથી વધુ ઊંચો ઉઠાવી રહી હતી અને આજ એ સ્થિતિ હતી જ્યાં ઈશ્વર અંતિમ પરીક્ષાની તૈયારી કરી રહ્યા હતા. જ્યારે પ્રભાતનો પ્રથમ પ્રકાશ ગામની કાચી ગલીઓ પર ઉતર્યો, તો તે દિવસ સાધારણ ન હતો, કારણ કે તે સવારમાં મોચીના ભીતરમાં વર્ષોથી સંચિત સાધના પોતાના પૂર્ણ નિષ્કર્ષ તરફ વધી રહી હતી. રાતભર તે શિવસ્મરણમાં ડૂબેલો રહ્યો હતો. ના આંખોમાં નિદ્રા હતી, ન મનમાં કોઈ પ્રકારની કામના. બસ એક સહજ સ્વીકાર હતો કે જે છે તે જ ઈશ્વરની ઈચ્છા છે. તે જ ક્ષણે ગામની બહાર સ્મશાન પાસે પેલો કાગડો અને તેની પત્ની ફરી પ્રગટ થયા, જાણે સાક્ષી બનવા આવ્યા હોય કોઈ અંતિમ ઉદ્ઘાટનના. કાગડીએ ધીરેથી પૂછ્યું, સ્વામી, શું આજ એ અંત છે જ્યાં ઈશ્વર પોતાના ભક્તને ધન આપીને પણ બાંધતા નથી? ત્યારે કાગડાએ કહ્યું, નહીં દેવી, આજ એ ક્ષણ છે જ્યાં ઈશ્વર એ જુએ છે કે ભક્ત ધન હોવા છતાં મુક્ત રહી શક્યો કે નહીં. તે જ સમયે આકાશમાં એક દિવ્ય સ્પંદન થયું, પણ આ વખતે ના કોઈ ભવ્ય રૂપ હતું, ના કોઈ ગર્જના, બસ એક અદૃશ્ય ઉપસ્થિતિ હતી જે હૃદયની ભીતર ઉતરતી ગઈ. મોચીને એવું લાગ્યું જાણે કોઈ તેના અંતર્મનથી પૂછી રહ્યું હોય, જો આજે બધું જ છીનવાઈ જાય તો શું તમારી ભક્તિ ઓછી થઈ જશે? અને તે જ ક્ષણે તેના ભીતરથી ઉત્તર ઉઠ્યો, નહીં પ્રભુ, કારણ કે જે આપ્યું તે પણ તમારું હતું અને જે લેશો તે પણ તમારું જ હશે. આ સાંભળતા જ જાણે અદૃશ્ય રીતે તેની અંતિમ પરીક્ષા પૂર્ણ થઈ ગઈ. તે જ દિવસે ગામમાં એક અજુગતું બન્યું. અચાનક વેપારના માર્ગ બદલાઈ ગયા. જે બજારમાંથી મોચીને લાભ થતો હતો ત્યાં મંદી આવી ગઈ. લોકો હેરાન હતા કે જેની પાસે બધું જ હતું તે જ શાંત કેવી રીતે છે? પણ મોચીના ચહેરા પર તે જ સંતોષ હતો, તે જ નમ્ર સ્મિત. તેણે ના કોઈને દોષ આપ્યો, ના ઈશ્વરથી ફરિયાદ કરી, પણ તે જ દિવસે તેણે તે વધારાનું ધન દાન કરી દીધું જે તેની પાસે હતું, કારણ કે હવે તેને સમજાઈ ચૂક્યો હતું કે ધનનું આગમન અને નિર્ગમન બંને ઈશ્વરની લીલા છે. તેનો ભાઈ, જે હવે પ્રાયશ્ચિતના માર્ગ પર હતો, તે દ્રશ્ય જોઈ ચરણોમાં પડી ગયો અને બોલ્યો, ભાઈ, આજે સમજાયું કે ભગવાને મને કેમ પાડ્યો અને તને કેમ ઉઠાવ્યો, કારણ કે ઉઠીને પણ તું નમેલો રહ્યો અને પડીને પણ હું અક્કડમાં રહ્યો. મોચીએ તેને ઉઠાવીને ગળે લગાવ્યો અને કહ્યું, પડવું અને ઉઠવું બંને પ્રભુની શિક્ષા છે. બસ જે શીખી લે તે જ ધન્ય છે.
તે સાંજે ગામના તમામ લોકો એકત્રિત થયા, ના પંચાયત માટેના નિર્ણય માટે, પણ આત્મચિંતન માટે. તેમણે પહેલી વાર સમજ્યું કે સાચો ધર્મ પ્રદર્શન નથી, પણ સંયમ છે. સાચી ભક્તિ માંગણી નથી, પણ સમર્પણ છે. અને સાચું ધન એ જ છે જે મનને બાંધે નહીં, પણ મુક્ત કરે. કાગડો અને તેની પત્નીએ આ દ્રશ્ય જોયું અને આકાશ તરફ ઉડતા બોલ્યા, આજે અમને ઉત્તર મળી ગયો. ભગવાન ના તો ધન આપે છે, ના છીનવે છે. તેઓ તો માત્ર પાત્રની પરીક્ષા લે છે. જે પાત્ર અહંકારથી ભરેલું હોય તેનાથી છીનવીને ખાલી કરે છે અને જે પાત્ર વિનમ્ર હોય તેને ભરીને પણ હળવું રાખે છે.
મોચી તે રાતે ફરી શિવનું નામ લઈને સૂઈ ગયો, પણ હવે તેની ઊંઘ સાધારણ મનુષ્યની ઊંઘ નહોતી. તે ઊંઘ હતી તે આત્માની જેણે સંસારમાં રહેતા સંસારને પકડવાનું છોડી દીધું હતું. અને આજ એ અવસ્થા હતી જ્યાં મનુષ્ય જીવ નથી રહી જતો, સાધક બની જાય છે. અને સાધક માટે ના લાભ રહે છે, ના હાનિ, માત્ર લીલાનો રસ રહે છે. આજ આ કથાનું અંતિમ સત્ય છે, આજ શિક્ષા છે અને આજ એ ગૂઢ રહસ્ય છે જેને સમજી લેવા પર જીવન સ્વયં સાધના બની જાય છે. આ પાવન કથાને અંત સુધી સાંભળવા માટે આપ સૌનો દિલથી ધન્યવાદ. આશા છે કે આ કથાથી આપને કંઈક ને કંઈક શીખ અને શાંતિ ચોક્કસ મળી હશે. ભગવાનને એ જ પ્રાર્થના છે કે તેઓ આપ સૌના જીવનમાં સુખ, શાંતિ અને સદ્બુદ્ધિ બનાવી રાખે. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.